જે હર કાળે કર્તવ્યનિષ્ઠ છે એ તત્વને શાશ્વત જાણ કરીમાં પ્રભાવી છે એ આ વંશ જાડેજા પ્રમાણ માત્ર ત્રણ પંક્તિની અંદર એક પરંપરાનો જ એક ઉલ્લેખ કરવાનો પ્રયત્ન છે કે કૃષ્ણ પરમાત્મા જે સ્વયં દ્વાપરની અંદર થઈ અને એક આખો યુગ પ્રવર્ત એવો છે એનો વંશ જાડેજા રાજવંશ જે છે એ અત્યારે પણ ગૌરવ લે છે અને કૃષ્ણની પરંપરાનું વહન કરે છે અને સતત એ લોકો દુશ્મનોનો સામનો કરીને આ રાષ્ટ્રના જે પશ્ચિમી જે ચોકી છે આખી આખી જાતિ વિદેશી આક્રમણો થાય છે એનું બચાવ કરી અને આ રાષ્ટ્રની ધર્મ અને સંસ્કૃતિને સુરક્ષિત રાખતા આવ્યા છે અને એના માટે પોતે સર્વસ્વ બલિદાન કરતા આવ્યા છે તો આઈ જાડેજા રાજવંશ છે આ એ મહાન પરંપરાઓ છે હસ્તુ